હોટલમાં ખાતા પહેલા સાવધાન, ક્યારેક જમવામાં નીકળે છે જીવાત તો ક્યારેક વેજને બદલે ધબેડી દે છે નોનવેજ, એ પણ નામચીન હોટલમાં. વડોદરાની હોટલ હયાત પેલેસ, જ્યાં દિલ્હીનો પરિવાર જમવા માટે ગયો હતો. ગ્રાહકે પહેલા જ ચાર વખત કન્ફર્મ કર્યું હતું કે શુદ્ધ શાકાહારી ભોજન મળશે કે કેમ. હા પાડ્યા બાદ પરિવારને પીરસાયું નોનવેજ. પરિવાર રડવા લાગ્યો. તેમણે કહ્યું કે શ્રાવણ માસમાં બ્રાહ્મણોને તમે નોનવેજ ખવડાવ્યું, હવે પાણી પણ નહીં, બિલ આપી દો બસ. હોટેલ મેનેજરે બિલ આપવામાં આનાકાની કરી, ઓર્ડર બદલી આપવા કહ્યું. બાદમાં મેનેજરે માફી માંગી. પોલીસને ફોન કરતા પોલીસ આવી તો ખરા, પરંતુ ભોગ બનનારને સલાહ આપી ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવા માટે. ગ્રાહકે અંતે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી અને ન્યાયની માંગ કરી. હોટલમાં ખાતા પહેલા સાવધાન, ક્યારેક જમવામાં નીકળે છે જીવાત તો ક્યારેક વેજને બદલે ધબેડી દે છે નોનવેજ, એ પણ નામચીન હોટલમાં. વડોદરાની હોટલ હયાત પેલેસ, જ્યાં દિલ્હીનો પરિવાર જમવા માટે ગયો હતો. ગ્રાહકે પહેલા જ ચાર વખત કન્ફર્મ કર્યું હતું કે શુદ્ધ શાકાહારી ભોજન મળશે કે કેમ. હા પાડ્યા બાદ પરિવારને પીરસાયું નોનવેજ.